વડોદરામાં આશાવર્કર બહેને દુષ્કર્મના પ્રયાસનો આક્ષેપ કર્યો. સરકારી દવાખાનામાં ઘૂસી માર મારીને કપડાં ફાડી નાખ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. ભાજપના મહિલા હોદ્દેદારના પુત્રી સાથે ઘટના બની છે. મમતા દિવસે વેક્સિનેશન માટે મહિલા ફરજ પર હતી ત્યારે આંખમાં ભૂકી નાખી આશા વર્કર બહેન સાથે દુષ્કર્મનો પ્રયાસ કરાયો. મીત પટેલ નામના યુવકના દુષ્કૃત્યની પંથકમાં ખળભળાટ મચી ગયો છે. મહિલાને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડાઈ છે.
પાછળની દુશ્મની વાળા છે. આજથી બે મહિના પહેલા મમ્મી પપ્પાને પાડી દીધા હતા આવી રીતે. પોલીસ સ્ટેશનમાં સોલ્યુશન થયું, આજ પછી આવું નહીં થાય, તે છતાંય એને ફરી એવું કર્યું.
બે મહિનામાં
એ બાજુનો જ એક જ દિવાલ છે મારી. એ દારૂનો જ ધંધો બે નંબરી. એ નાલાયકને છોડવાનો નહીં, એને ફાંસી કરો, નહીં તો જેવી મને મારી છે એવી મારે એને મારવાની. હું આશા વર્કર છું, હું ચાલુ નોકરી પર છું અત્યારની મિનિટે. હા, હું વેક્સિનેશન માટે ગઈ હતી. આજે મારો મમતા દિવસનો વારો છે અને ત્યાંના ઓટલા પર જ આવું કર્યું, એ મરચું છાંટ્યું, એનું બધું પ્રૂફ મારા મોબાઈલમાં પડ્યું છે. એને છોડવાનો નથી, બસ મને મારો ન્યાય જોઈએ છે, બીજી વાત નહીં. નહીં તો મને ન્યાય મળે ને તો મારા બે છોકરા લઈને આત્મહત્યા કરી લઈશ.
આશા વર્કરની નોકરી એટલે ઓપરેશનનો કેસ, ડિલિવરીનો કેસ લઈને મારે જવું પડે. ગામમાં અમે આ ફર્યું પેલું ફર્યું ફરીએ ને તો એ બાઇક લઈને અમારી પાછળ ફરે. કાલે અમે દસ વાગે ટુંડાવ મિટિંગમાં ગયા, મારા પગમાં રહીને ટવેરા ગાડી લઈને એવો એવો રમ ફાસ નીકળ્યો તો મેં એને કશું કહ્યું નહીં. અમે એની હામું ભરતા નથી, અમારે એને કોઈ સંબંધ નથી. મારી છોકરીને અને મને ન્યાય મળવો જોઈએ. હું આત્મહત્યા કરીશ.